હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. બહુ જ ગુડ ન્યૂઝ સારી લઈને આવ્યો છું, કારણ કે કેનેડામાં જે લોકોએ બી જોબ, નોકરી, પીઆર કંઈ બી લેવું છે તો એ લોકો માટે ઓપનિંગ્સ ચાલુ થઈ ગઈ છે. કઈ કંપની કોને અત્યારે સિલેક્ટ કરી રહી છે એની સાથેનું લિસ્ટ આવ્યું છે, જે તમારી લોકો સાથે બહુ સરળ લેંગ્વેજમાં શેર કરીશ. તમે લોકો બી પેન પેપર લઈ નોટ ડાઉન કરતા જાઓ તો તમને ઘણું મદદગાર સાબિત થશે. મેક્ઝિમમ લોકોને શેર કરજો, કારણ કે જેટલા લોકોને મદદગાર થઈ શકો એ લોકો માટે બહુ સારું છે. આમાંથી જે લોકો બી કેનેડાનું સપનું જોઈ રહ્યા હોય અથવા જે લોકો કેનેડામાં વિદ્યાર્થી તરીકે છે, વર્ક પરમિટ પર છે, બધા માટે પીઆરનું વેઇટ કરી રહ્યા છે અથવા પીઆર અથવા સિટીઝન બી છે, આ બધાને યુઝફુલ થાય એવી માહિતી આજે શેર કરવા આપણે જઈ રહ્યા છીએ. કે જ્યાં આગળ હું તમારી સાથે લિસ્ટ શેર કરું એની અંદર કઈ કંપની કોને, અને કંપની બી કોઈ જેવી તેવી કંપનીઓ નથી, બહુ રેપ્યુટેડ અને ટોપ 10 કંપનીઓ જે કહ્યું હોય તો ટોપ 100 કંપનીઓ કે એવી સારી સારી કંપનીઓ આ લિસ્ટની અંદર છે, જે આપણે વન ટુ વન આપણે નોટ ડાઉન કરીએ કે આ ક્યાં કેમ્પસ ઓપન છે, કોને કોને સિલેક્ટ કરી રહ્યા છે, બધું આપણે નોટ ડાઉન કરીએ. એ પહેલાં ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દેજો. કંઈ સવાલ વધે તો કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્યુશન આપવાની કોશિશ પણ કરતા રહીશું. હવે આપણે શરૂઆત કરીએ છીએ, સ્ટાર્ટિંગથી આપણે આગળ વધીએ. જ્યાં આગળ હું તમને કંપનીનું નામ કહેતો જઈશ. ધ હેર્સે કંપની, આ કેનેડામાં 5 રેન્કિંગની કંપની છે. ફૂડ અને મેન્યુફેક્ચરિંગની અંદર ઇન્ડસ્ટ્રીયલ ઇલેક્ટ્રિકલ્સ એનઓસી કોડ 72201નું એનું સિલેક્શનો ચાલુ છે, એટલે તમે હાયરિંગ કરવાનું એ લોકો પ્લાનિંગ ચાલુ છે, તો તમે લોકો ધ્યાન રાખજો. કાર્પેન્ટર એનઓસી કોડ 72310, ઇલેક્ટ્રિકલ 72200, પેન્ટર્સ એન્ડ ડેકોરેટર્સ 73112. આ સાથે જ પાર્ક કેનેડા કંપનીની જો વાત કરીએ, ગવર્મેન્ટ એન્વાયરમેન્ટલના ડિપાર્ટમેન્ટ્સમાં water well driller NOC code છે 72501, કાર્પેન્ટર 72310, ઇલેક્ટ્રિકલ 72200, welders and related machine operator 72106. Google જે છે, જેનું કેમ્પસીસ જે કહેવાય કે કેનેડાના નંબર 1 રેન્કિંગ કંપની કહી શકો તમે, ટેકનોલોજી ડિપાર્ટમેન્ટની અંદર સાયબર સિક્યુરિટીવાળાને ફોકસ કરી રહી છે. Cyber security specialist NOC code છે 21220. એક્સપ્રેસ એન્ટ્રીની સિસ્ટમમાં બી જે લોકો એપ્લાય કરે છે એ લોકોએ બી ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ બી આ લોકો રૂટ થવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. માઇક્રોસોફ્ટની જો વાત કરીએ, માઇક્રોસોફ્ટ જેવી કંપનીના નામ બી આની અંદર છે ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં જ તે. Cyber security specialist NOC code 21220, electrical and electronics engineers NOC code 21310, electrical and electronics engineer technologist and technician NOC code જે 22310. આ ત્રણ લોકોની ઓપનિંગ આની અંદર દેખાડી રહી છે.
ત્યારબાદ જો આપણે આગળ જઈએ, ફિશરીઝ એન્ડ ઓશિયન કેનેડા ગવર્મેન્ટની જ છે, સિવિલ એન્જિનિયર્સને ફોકસ કરી રહી છે. એનઓસી કોડ છે 21300. કુક્સ એનઓસી કોડ 63200નો એનઓસી કોડ છે. મિકેનિકલ એન્જિનિયર્સની વાત કરીએ, 21301નો એનઓસી કોડ છે. ખાસ શાંતિથી વિડીયો લાસ્ટ સુધી જોજો, એનું સમજાય, કારણ કે દરેક કંપનીમાં ક્યાં કોની ઓપનિંગ છે એટલો મોટો સારો અહેવાલ છે, તો તમારા લોકો માટે બહુ હેલ્પફુલ થશે. પરંતુ આને શાંતિથી સમજશો તો, ઉતાવળ અથવા કાપી કાપીને જોશો તો તમને પ્રોપર સમજાશે નહીં. બીસી હાઇડ્રો કરીને એક કંપની છે. યુટિલિટીઝ એન્ડ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટની જો આપણે વાત કરીએ તો ત્રણ કેટેગરીમાં સિલેક્શનો આવી રહ્યા છે. ત્રણ એનઓસી કોડ છે. સિવિલ એન્જિનિયર્સ 21300, civil engineering technologies and technicians 22300, electrical and electronics engineers 21310. આ ત્રણ એનઓસી કોડ એ લોકો શોધી રહ્યા છે. જે જે લોકો બી એલિજિબલ થતા હોય, આની અંદર એક બીજી સારી એક વસ્તુ કહી દઉં, ઓનલી 6 મંથ એક્સપિરિયન્સ જે લોકો પાસે છે એવી લોકોને પ્રાયોરિટી રાખે. એટલે ઘણાને એમ થશે કે ભાઈ, બહુ મોટી મોટી કંપનીઓના નામ છે, ગૂગલ, માઇક્રોસોફ્ટ ને આ બધા રેન્કિંગ કંપનીઓ છે, તો તમને એવું હશે કે ભાઈ, હું તો સિલેક્ટ જ ના હોઉં, તો આવું નેગેટિવ માઇન્ડ ના રાખતા, કારણ કે એ લોકોએ ડિક્લેરેશન બી એવું છે કે 6 મહિનાના એક્સપિરિયન્સવાળાને બી ફોકસ કરી રહ્યા છે. એનો મતલબ એવો થાય કે વન ટાઈપ ઓફ આપણે જે ઇન્ડિયાની ભાષામાં કહીએ તો ફ્રેશર્સ બી ફોકસ થઈ શકે છે, એક્સપિરિયન્સવાળા બી ફોકસ થઈ શકે છે. તો બધા લોકોએ કોશિશ કરવાની છે. અને હા, કદાચ મોટી કંપનીઓ છે, જેનું બી કેરિયર સેટ થશે, એના માટે બહુ યુઝફુલ થશે, એટલા માટે કોઈ ચૂકતા નહીં. અને બી નેગેટિવ ક્યારેય ના થાવ, બી પોઝિટિવ રહ્યો, કારણ કે અને જે પેરેન્ટ્સ જો નેગેટિવ રહેશે ને કે આટલી બધી હાઈ કંપનીમાં ક્યાં મળવાની, તો એ લોકોના ચાન્સ તો ઓછા જ રહેવાના, કારણ કે પહેલેથી નેગેટિવ ના થતા. તમે નેગેટિવ થશો તો તમારા બાળકો બી નેગેટિવ થશે. બેટર છે. ઓપન ટેક્સ આપણે કરીને કંપની છે, જ્યાં આગળ સોફ્ટવેર ઇન્ફોર્મેશન મેનેજમેન્ટવાળા ડિપાર્ટમેન્ટની જરૂર છે. સાયબર સિક્યોરિટી સ્પેશિયાલિસ્ટ 21220ની વેકેન્સી આવી રહી છે. હવે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત એનઓસી કોડવાળાને ફોકસ કરે છે. હેલ્થકેર ડિપાર્ટમેન્ટની કંપની છે. ચિલ્ડ્રન હોસ્પિટલ ઈસ્ટર્ન ઓન્ટારિયોમાં આવેલી છે. આમનું ઓપનિંગ ચાલુ છે, હાયરિંગ ચાલુ છે. નર્સ એડ અને ઓર્ડિનરી પેશન્ટ સર્વિસ વર્કર 33102નો એનઓસી કોડ છે. નર્સ પ્રેક્ટિશનર્સ 31302નો એનઓસી કોડ. નર્સિંગ કોઓર્ડિનેટર્સ 31300નો NOC code. Pharmacist NOC code 311 20નો NOC code. Pharmacy technical assistant અને ફાર્મસી આસિસ્ટન્ટ 33103નો NOC code. Therapist and counselling specialize therapist 41301નો NOC code.
ત્યારબાદ એક કંપની છે the કોઓપરેટર્સ. ફાઇનાન્શિયલ સર્વિસ અને ઇન્સ્યોરન્સ ડિપાર્ટમેન્ટની અંદર 63 100ના એનઓસી કોડવાળાને ફોકસ કરવા જઈ રહી છે. ઇન્સ્યોરન્સ એજન્ટ અને બ્રોકર્સનો એનઓસી કોડ છે. Worker Compensation Board of Alberta, આ એક કંપની છે, રેન્કિંગ સારું છે કેનેડાની અંદર, 34 રેન્કિંગ પર આવે છે. ગવર્મેન્ટ ઇન્સ્યોરન્સ અને હેલ્થ કેર ડિપાર્ટમેન્ટમાં physician assistant, midwives and applied health professional 31303નો NOC code અને ફિઝિયોથેરાપિસ્ટ 31202ના એનઓસી કોડવાળાને શોધી રહી છે. ટેસ્લા કંપની છે, ઓટોમોટિવ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટની અંદર ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ 21310નો એનઓસી કોડ, મિકેનિકલ એન્જિનિયર 21301નો NOC code, mechanical engineering technologies and technicians 22301ના NOC કોડવાળાને focus કરવા જઈ રહી છે. ફોર્ટિસ, જે કેનેડામાં 45ના રેન્ક પર આવે, યુટિલિટીઝ એન્ડ એન્જિનિયરિંગવાળાને ફોકસ કરવા જઈ રહી છે. Industrial and manufacturing engineer NOC 21321નો NOC code, industrial electricians 72201નો NOC code, mechanical engineers NOC code છે 21301ના એનઓસી કોડવાળાને ફોકસ કરવા જઈ રહી છે. એન્જિનો એન્જલ્સની જો વાત કરીએ, 47ના રેન્કિંગ પર આવે છે. માઇનિંગ્સની અંદર આ કંપની ફોકસ કરી રહી છે. કન્સ્ટ્રક્શન એન્ડ ઇન્ડસ્ટ્રીયલ મિકેનિક્સ 72400નો એનઓસી કોડ શોધી રહી છે. હેવી ડ્યુટી ઇક્વિપમેન્ટ મિકેનિક્સ 72401નો એનઓસી કોડ શોધી રહી છે. હવે તો કે જો આ કંપનીઓના રેન્કિંગ તમે ખાલી નોટ ડાઉન કરો, ગૂગલ નંબર 1 પર આવે છે, માઇક્રોસોફ્ટ સેકન્ડ પર આવે છે, હેર્સે કંપની જે છે ફિફ્થ નંબરના કેનેડાના રેન્કિંગ પર છે, પાર્ક કેનેડા 12th નંબરના રેન્કિંગ પર છે, ફિશરીઝ એન્ડ ઓશિયન કેનેડા જે છે 13 નંબરનું રેન્કિંગ છે, બીસી હાઇડ્રો 18ના રેન્કિંગ પર છે, ઓપન ટેક્સની જો વાત કરીએ 24ના રેન્કિંગ પર છે, Children Hospital and Eastern Ontario જે 31 રેન્કિંગ ધરાવે છે, the કોઓપરેટર્સ 33નું રેન્કિંગ ધરાવે છે, 34નું રેન્કિંગ જે ધરાવે છે, Workers Compensation Board of Alberta. Tesla જે છે એ 39નું રેન્કિંગ ધરાવે છે. ફોર્ટીઝની જો વાત કરીએ તો 45 રેન્કિંગ પર છે અને એગ્નિકો એન્જલ્સ 47 નંબરના રેન્કિંગ પર છે. આ બધી ટોપ 100 અથવા ટોપ 50 તમે રેન્ક કહી શકો, આની અંદર આવતી કંપનીઓ છે. એટલે બધી સારી સારી વન ટાઈપ, આપણે જેમ કહીએ ને કે એમએનસી કંપનીઓમાં વધારે ફોકસ હોય બધાનું, એ રીતની હાઈ લેવલ ઓફ રેન્કિંગ કંપનીઓ કહેવાય કે જ્યાં આગળ જો બાળકોને એટલીસ્ટ જોબ બી મળી જશે તો એમનું કેરિયર સમજો કે લગભગ સેટ થઈ જ ગયું એવું ગણી શકો તમે, કારણ કે આ બધી કંપનીઓમાં ખાલી જોબ મળવી એ બી એક બહુ સારી વાત કહી શકાય. એટલે કે આ બધી કંપનીઓને તમારે ફોકસ જો કરવી હોય તો તમારે મહેનત બી કરવી પડશે અને સારું બી છે કે એટલીસ્ટ 6 મહિનાના એક્સપિરિયન્સનું ફોકસ આ લોકો કરી રહ્યા છે, તો વેલ એન્ડ ગુડ છે તમારા લોકો માટે. અમે અમારી એક કોશિશ કરી છે કે જે બી માહિતી આવી એને બહુ સરળ કરી તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે, પણ તમારા લોકોએ કેરિયર જેને બનાવવું છે એપ્લિકેશન કરવાનું ચૂકતા નહીં, કારણ કે અમુક કંપનીઓએ સિલેક્શનો ચાલુ બી કરી દીધા હશે, અમુક એક્સપ્રેસ એન્ટ્રીમાંથી ફોકસ કરવા જઈ રહી છે. તમારે લોકોએ ખાલી એપ્લિકેશન્સ કરવાની છે, હવે બાકીની આગળની પ્રોસેસ તમારા હાથમાં છે. અને બીજી વસ્તુ કે વિડીયો મેક્ઝિમમ લોકોને શેર કરજો, કારણ કે બીજા લોકોને બી મદદગાર થાવ. જેટલું તમે બીજાને મદદગાર થશો એટલું બધું ફળ તમને બી મળી શકે છે, કારણ કે મેં તમને કહું એવી રીતના spread education, support education, always એજ્યુકેશનને focus કરતા રહેજો. અને હોપ છે કે અમારા તરફથી બી તમને એક બહુ સારી વિશિસ કે તમારા બધાનું સિલેક્શન આની અંદર થઈ જાય એવું અમારે એક શુભેચ્છાઓ તમને લોકોને. બાકી કંઈ બી હોય તમારો સવાલ તો કોમેન્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.